સૂર્યદેવને જળાર્પણ કરવાના પણ ખાસ નિયમો છે. હિન્દુ ધર્મમાં સૂર્યને અર્ઘ્ય ચડાવવું ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. આ કુંડળીમાં સૂર્યની સ્થિતિને મજબૂત બનાવે છે અને સાધકને કાર્યસ્થળમાં પ્રગતિ કરવાની તકો પણ મળે છે. તેનાથી જીવનની તમામ પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનો યોગ્ય સમય કયો છે અને તેની સાથે જોડાયેલી કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યોતિષમાં સૂર્યને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય તો વ્યક્તિના જીવનમાં ધનની કમી નથી હોતી. હિન્દુ ધર્મમાં પણ દરરોજ સૂર્યોદય સમયે સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવાની પરંપરા છે. દરરોજ આવું કરવાથી તમે જીવનમાં ઘણા ફાયદાઓ જોઈ શકો છો. યોગ્ય સમય: સૂર્યોદયના 1 કલાક પછી સૂર્ય ભગવાનને જળ અર્પણ કરી શકાય છે. આવી સ્થિતિમાં સવારે 6:15થી 6:45 સુધીનો સમય જળ અર્પણ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એ પણ ધ્યાનમાં રાખો કે જો તમે દરરોજ સૂર્યદેવને જળ અર્પિત કરી શકતા નથી, તો તમે રવિવારે પણ સૂર્યને જળ અર્પણ કરી શકો છો, કારણ કે હિન્દુ માન્યતાઓ અનુસાર આ દિવસ સૂર્ય ભગવાનને સમર્પિત માનવામાં આવે છે. રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા કરવાનું વિધાન છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ વ્યક્તિ સવારે સ્નાન વગેરે કર્યા પછી અર્ઘ્ય આપે છે, એને ક્યારેય પણ કોઈ વસ્તુની કમી રહેતી નથી. એમના ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. આ રીતે જળ ચઢાવો. સૂર્યોદય પહેલાં ઉઠો અને સ્નાન વગેરે કરો. આ પછી ભગવાન માટે તાંબાના વાસણમાં પાણી લો અને તેમાં લાલ ફૂલ, કુમકુમ અને કેટલાક અખંડ ચોખા એટલે કે આખા ચોખા, ટુકડા ન હોય એવા, એમાં નાખો અને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે મનમાં ઓમ હિમ હિમ હમ સમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. આ નિયમોને ધ્યાનમાં રાખો. સૂર્યને જળ અર્પિત કરતા પહેલા કેટલાક નિયમો જાણવા જરૂરી છે, તો જ તમે તેનો પૂરો લાભ મેળવી શકો છો. ધ્યાન રાખો કે સૂર્યને જળ ચડાવવા માટે હંમેશા તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તમારું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. તાંબાના વાસણને એવી રીતે પકડી રાખો કે તમારો હાથ માથાથી લગભગ 8 ઇંચ ઉપર હોય. જળ અર્પણ કરતી વખતે સૂર્યપ્રકાશ પાણીમાંથી પસાર થઈને તમારા શરીર પર પડવો જોઈએ. સૂર્યનારાયણને જળ અર્પણ કરવાથી આટલા લાભો મળશે. એવું માનવામાં આવે છે કે દરરોજ ભગવાન સૂર્યને જળ અર્પિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ સાથે સાધકને સ્વસ્થ શરીરના આશીર્વાદ પણ મળે છે. જો કોઈ વ્યક્તિને કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો રોજ નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પિત કરવાથી કાર્યસ્થળમાં પ્રગતિ થઈ શકે છે.